રીતના બંધ કર્યું છે. મતલબ સીધો એ થાય છે કે જે તપાસ થઈ રહી છે.
જી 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 બિલકુલ. નિકુલભાઈ, શું કહેશો આપ? કોંગ્રેસને કેટલું સમર્થન આમાં મળી રહ્યું છે? બંધ કરવાની જરૂરિયાત પડી છે અને જે પ્રકારે આજે એક મહિનો પૂર્ણ થયો છે અને ત્યારબાદ આજે કોંગ્રેસ જે રીતે અત્યારે સક્રિય જોવા મળી રહી છે, ત્યારે કેટલું સમર્થન મળી રહ્યું છે આ બંધને? અને ખરેખર સવાલો એ પણ ઉભા થઈ રહ્યા છે કે રાજકોટ સ્વયંભૂ બંધ છે કે પછી આ રાજકીય બંધનું એલાન છે?
સૌ પ્રથમ તો આમાં કોઈ રાજકારણ કે એવો કોઈ મુદ્દો નથી એ સ્પષ્ટ કરવા માંગીશ, કારણ કે રાજકોટની જે જનતાને જે અન્યાય થયો છે, કોંગ્રેસ હંમેશા ન્યાયની વાત કરે છે, પછી કોઈ બી જગ્યા હોય. અને જે રીતના આજે રાજકોટના જે વાલીઓ, જે સ્વજનો છે, જેમના બાળકો જેમણે ગુમાવ્યા છે, એમના ન્યાયની વાત સાથે અમે ઊભા છે. અને ઊભા રહેવાની પાછળ જે અમારો તથ્ય છે, કારણ કે મુખ્ય વિપક્ષ તરીકે ગુજરાત સરકાર જે ભારતીય જનતા પાર્ટી દ્વારા ચાલી રહી છે અને જે રીતના સમગ્ર સિસ્ટમ ચાલી રહ્યું છે, જે રીતના સમગ્ર એડમિનિસ્ટ્રેશન ચાલી રહ્યું છે, ઇવન જનપ્રતિનિધિઓ જેની જવાબદારી છે લોકો માટેની, પણ એ જનપ્રતિનિધિઓ બી અધિકારીઓથી અળગા થઈ રહ્યા છે અને એમને કહેવાય કે જે સજા અપાવવા માટેનો જે અવાજ બુલંદ કરવો જોઈએ એ કશે ને કશે ત્યાંના લોકલ જનપ્રતિનિધિઓ નથી કરી રહ્યા. જેના ભાગરૂપે કોંગ્રેસે જવો શરૂઆતથી જ તમે બધા એમની જોડે છે અને અમારા મુખ્ય આગેવાનો તેમજ એ લોકોને ન્યાય મળે, પોલીસ કમિશનરને ધ્યાન દોર્યું છે, શું કે રાજકોટ મ્યુનિસિપલ કમિશનરના ધ્યાન દોર્યા છે અને જે બી પ્રશ્નો ઉદ્ભવ્યા છે સમગ્ર લેખિતમાં જાહેર કર્યા છે. અને આજે જ્યારે બંધનો જે મુખ્ય ઉદ્દેશ્ય છે કે ભાઈ એમને બી ન્યાય મળે ને આજે જે રીતના રાજકોટ વાસીઓએ સ્વયંભૂ પોતે કોંગ્રેસને સમર્થન નથી આપ્યું, પરંતુ એ જે લાગણી દુઃખની અનુભવી છે, જે સ્વજનો છે એની જોડે અમારી લાગણી છે કે સ્વજનોને ન્યાય મળે ને લાગણી જોડે કે ન્યાય માટે રાજકોટ જન આજે અમારી જોડે ઉભા છે, તો અમે સૌ એમને આભાર વ્યક્ત કરીએ છીએ. અને આમાં આજે ખાલી ગેમ ઝોનની વાત ચાલી રહી છે, પરંતુ સમગ્ર ગુજરાતની અંદર દરેક જે અસામાજિક તત્વ ચાલી રહ્યા છે કે જે ગેરરીતિઓ ચાલી રહી છે એની પાછળ ખુલ્લો દોર જો કોઈ આપી રહ્યો છે તો સરકારના સમર્થન કાં તો સરકાર દ્વારા નિયુક્ત અધિકારી કાં તો અધિકારીના એડમિનિસ્ટ્રેશન વગર શક્ય નથી. એના માટે જ આવી ઘટનાઓ ઘટે છે અને ગુજરાતની જનતા એનો ભોગ બને છે. તો કશે ને કશે ચાલુ કરવાનું હોય છે અને અમે એમનું હંમેશા ધ્યાન દોરતા હોય છે, પણ અમે જ્યારે ધ્યાન દોરીએ છીએ ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ અને સરકારના પ્રવક્તાઓ અને સરકારશ્રી એવું દર્શાવવા માંગે છે કે અમે વિરોધ કરી રહ્યા છે. અહીંયા કોઈ વિરોધનો પ્રશ્ન નથી કે અહીંયા કોઈ રાજકારણનો પ્રશ્ન નથી, અહીંયા જે ન્યાયની વાત છે એ લઈને અમે ઉભા છે અને આજે અમે જે રીતના ન્યાયની વાત કરી રહ્યા છે લોકો અમારી જોડે છે.
અચ્છા નિકુલભાઈ, અત્યારે નિકુલભાઈ, જ્યારે આ વિરોધ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યો છે ત્યારે ભાજપ દ્વારા, સરકાર દ્વારા શું આ મુદ્દે કહેવામાં આવી રહ્યું છે? શું જવાબ આપવામાં આવી રહ્યા છે? જે પણ તપાસ ચાલી રહી છે તેને લઈને શું જવાબ મળી રહ્યા છે?
તપાસ ચાલી રહ્યું છે, જોઈ રહીશું બધા જ શું કે સબજુડિસ મેટર છે, એસઆઈટી ની રચના કરી દેવામાં આવી છે, અધિકારીઓની બદલી કરી દેવામાં આવી છે. આ બધાથી સોલ્યુશન્સ આવશે ખરું? આપણે જ્યારે કોઈ ઘટના ઘટે છે તો તાત્કાલિક આવા એક્શનો, થોડું કોમ્પન્સેશન બધાને આપી દીધું છે, પણ એવું નહીં આવી ઘટના કેમ ઘટી અને એના પાછળના મૂળભૂત કારણો શું છે, એ મૂળભૂત કારણો ભવિષ્યમાં આવું ન થાય એના માટેની જે જોગવાઈઓ છે એ શું છે, એના પર કોઈ જગ્યાએ કાર્યવાહી નથી. ને જે રીતના સમગ્ર કાટમાળને હટાવી દેવામાં આવે, બતાવે છે કે કઈ રીતના એફએસએલ ના પુરાવા જે મૂળભૂત છે ત્યાંથી દૂર કરવાનો પ્રયત્ન બી સરકાર ના અધિકારીઓ કરી રહ્યા છે. તો આમાં અધિકારી રાજને જે નિયંત્રણ લાવવાની વાત છે એમાં સરકાર કશે ને કશે નિષ્ફળ નીવડે છે ને એવા ઘણી ઘટનાઓ આપણે જોઈએ છે. એ નીટનો પ્રશ્ન હોય તો બી એ જ વસ્તુ થઈ રહી છે અને આજે જે રાજકોટ કાંડનો પ્રશ્ન છે એમાં બી એ જ વસ્તુ ઉદ્ભવી રહી છે. એટલે કે જનપ્રતિનિધિઓની જે જવાબદારી છે એ દૂર થતી હોય એવું સ્પષ્ટ દેખાય છે. ત્યાં કોંગ્રેસની જવાબદારી છે કે લોકોને ન્યાય મળે અને આવનારા દિવસોમાં જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લોકોના હિતમાં લડીશું અને સરકાર ન્યાય મળે અમે.
ઓકે રાજુલજી, આપનું શું માનવું છે જે પ્રકાર